જોગણી માતાનું મંદિર, ફાટકવાળી જોગણી માતા જોઈ શકો છો તમે. ખરા ટાઈમે રેલવે પણ આવી ગઈ. જય જોગણી માતા. તો મિત્રો, આપણે ચાલુ પણ કરી લીધો છે અને દર્શન તમે પણ કરી લો જોગણી માતાના. તો અહીંયા છે જોગણી માતાનું જોરદાર. સ્વાગત છે અમારા એક નવા બ્લોગ વિડીયોમાં. આજે છે રવિવાર, તો જય માતાજી, જય જોગણી માતા, જય ખૂખાર મેલડીમાં, જય બુદ્ધ માતા. અને આપણે આજે આવી ગયા છીએ ફાટકવાળી જોગણી માતાએ. તો જઈએ જોગણી માતાના દર્શન કરવા. તો બ્લોગ વિડીયોમાં બન્યા રહેજો. અને પહોંચી ગયા છીએ, જોઈ શકો છો અહીંયા ફાટક છે અને બ્રિજ નીચે જોગણી માતાનું મંદિર છે. ત્યાં પહોંચી ગયા છે અને ત્યાં તમને દર્શન કરવા લઈ જઈએ. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. તો અહીંયા આપણે રિક્ષા પાર્કિંગ કરી નાખી છે અને રવિવારનો દિવસ છે, માતાનો તહેવાર. તો અહીંયા આપણે બુક કરી નાખીએ. શ્રી ફાટકવાળી જોગણી માતા. તો મિત્રો, આપણે ચાલુ પણ કરી લીધો છે અને દર્શન તમે પણ કરી લો જોગણી માતાના. તો અહીંયા છે જોગણી માતાનું જોરદાર.
તો મિત્રો, આ મંદિરની વાત કરીએ તો શીલજ એસપી રિંગ રોડથી અંદર સહેજ આગળ આવેલું છે, બ્રિજના નીચે છે અને રેલવે ફાટક પણ છે. શીલજ ગામ થોડું થોડુંક જ છે એસપી રિંગ રોડની બાજુમાં, તો ત્યાં આવેલું છે. તો મિત્રો, અહીંયા જ્યારે ફાટકનું કામ ચાલતું હતું ત્યારે આ મંદિર તોડવામાં આવ્યું હતું, પણ માતાએ ત્યાર ચમત્કાર બતાવી દીધો.
તો મિત્રો, આ છે જૂનું મંદિર. ત્યાં રેલવે ક્રોસ પણ થોડી આગળ લેવાય.
જેને મંદિર તોડ્યું હતું તેને ફરી ફરીથી એમને આ મંદિર નવું બનાવી આપ્યું અને માતા આ જૂનું મંદિર છે અને આગળ છે તે નવું મંદિર છે.
માતાની રજા, માતા અહીંથી ના હટ્યા. ત્યાં અહીંયા મોટું મંદિર બનાવ્યું. ત્યાં માતા અહીંયા ને અહીંયા માતાનો હુકમ છે અહીંયા એટલે.
તો આ માતાનો તો ચમત્કાર.
તો મિત્રો, અહીંયા મંદિર આપણે ઊભા છીએ અને તમને ફાટક બતાવી દઉં. તો મિત્રો, જોઈ શકો છો આ ફાટક છે અને ફાટકની ટચો ટચમાં મંદિર છે. તો મિત્રો, જોઈ શકો છો ફાટકવાળી જોગણી કહેવાય છે. જોગણી માતાનું મંદિર, ફાટકવાળી જોગણી માતા જોઈ શકો છો તમે. ખરા ટાઈમે રેલવે પણ આવી ગઈ. જય જોગણી માતા. અહીંયા નીકળે એટલે હોર્ન મારવો જ પડે. જોગણી માતાનું મંદિર છે. તો મિત્રો, ફાટક ઉપર જાય છે અને અહીંયા જોગણી માતાનું મંદિર છે અને આ નવું મંદિર.
તો મિત્રો, આ હતું જોગણી માતાનું મંદિર ને આપણે ઘણા સમયથી ત્યાં જવું હતું, દર્શન કરવા હતા અને બ્લોગ વિડીયોમાં તમને પણ દર્શન કરાવવા હતા. તો આજે તેમનો હુકમ થયો અને ત્યાં જઈ અને દર્શન પણ થઈ ગયા. તમે પણ દર્શનમાં જોગણી માતાના દયાથી કરી લીધા હશે. તો મિત્રો, અમારી ચેનલમાં આવા નવા અવનવા બ્લોગ આવતા રહે છે અને માતાની ખૂબ દયા છે કે તમારા જેવા મિત્રો અમારા બ્લોગ જુએ છે, તો ખૂબ દયા અને માતાની દયા કહેવાય તો જ આટલા વ્યૂઝ મળે છે અને ખૂબ ચાહના છે, તમારો સપોર્ટ છે. આવા નવા બ્લોગ જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી. અને માતાની કૃપા હોય તો જ આવા વીડિયો જોવા મળે, દર્શન કરવા મળે. નવી જગ્યાના દરેક સ્થાન સ્થળના દર્શન અમારી ચેનલમાં મળશે તમને. તો આ પણ વીડિયો, બ્લોગ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને અમારી ચેનલમાં મોટાભાગે આવા ધાર્મિક સ્થળોના વીડિયો વધારે હોય છે. બ્લોગ વિડીયોની ચેનલ છે આમ તો, પણ માતાજીના દર્શન અમારી ચેનલમાં બહુ ખૂબ થાય છે, તમને પણ થાય. તો ચલો, જય માતાજી, મળીએ ફરી નવા બ્લોગ વિડીયોમાં અને નવા તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.